જય સિકોતરમાં, સીતારામ. 12:30 વાગ્યા ને મંજુ ફૂઈ કરે રોટલા. મારે ફ્રીજને સાફ કરવાનું હતું ને તે હું રોટલા કરી દઉં. તે ફ્રીજ સાફ કરીને એવું જે ફ્રીજના ખોખા હે ને એ બધા ધોયા દે, સુકાઈ જાય ને પછી પાછી ફિટ કરી દે. ને તે થોડીક વાર આગળ ધોઈ લીધા ને મેં થોડા ખાટા કાતરા અંબાવ્યા. ખાટા કાતરા બહુ ઊંચા હતા, થોડાક અંબાણા ને વાહણો વજન વાળો હે તેવા હાટું. નવારે ને ઊંચા બહુ આવ્યા, તે ઊંચા ઊંચા હોય ને હેઠા પડે, શેકલાને ખાધા હોય, બહુ વાલામાં ન હોય. શેકલા ખાય ને હેઠા પડે એટલે બગડે જાય. બહુ પાકલ હોય ને એ શેકલા ખાય તેવા હાટું. ને આજ છે ને ગદપમાં અમારે પોરવણું સ્ટાર્ટ નથી થયું છે, બધું કમ્પ્લીટ તૈયાર છે, પણ મોટર ખોટકાણી તાપેલ ગદપ પડી ને કાલે લાઇટ નહોતી, આજ લાઇટ હે તો મોટર ખોટકાણી, મોટર સ્ટાર્ટ થાય પછી બધું પોરવણું સ્ટાર્ટિંગ થાય. ને અમારે ને ખીહર આવે ગઈ, જો ઓલી કોરા ઉડાડે પતંગ. સગાવવાનું સ્ટાર્ટ થઈ ગયું. બહુ પવન નથી એવું સગે કે કામ થાય કારુક ના ટ્રાય કરે પણ પતંગ ઊંચો જ નથી થતો. બહુ પવન નતો ટાણે એવા હાટું. બે પતંગ હોય. એવું રોટલા થયા ને તે બપોરા કરી લઈએ ને રાઈસી પોરી ગા બી લેવા, લગભગ જીરાનું ને એવું બી હે ને મોટર ખોટકાણે તેનું થોડું ઘણું કામ હે તે જેને આવે ફોન કરે તો તે કે થોડીક વાર પછી આવે, તે અમે ખાવાનું સ્ટાર્ટ કરીએ તો આવે. તો હે ને અમે બધા બપોરા કરી લીધા. અમે બપોરા કરવા આવે ને તો રાઈસી પોરી ભાગે આવ્યા તો બધા ભેગું ખાઈ લીધું. ને હવે ને ફ્રીજ મેં એટલી ગોઠવી, ફ્રીજ ખાધા મોજ નથી ગોઠવી કે પછી રાઈસી આવે ને બધા ખાતા હતા ને તો હું બેહ ગઈ. એ આ બકાલું બધું મૂકી દે બકાલું છે ને. આ છે ને મેથી ને ધાણા આવ્યા તે સાંજે એવું કામ બને, જોઈએ કામ બને સાંજે. વટાણા ને છે મૂરા, મૂરા ત્રણ ચાર જ લે આવે કે મૂરા હું એક જ ખાવા વધારે પડતી. આદુ ને એવું બધું હે, લીંબુ ને બે ચાર ટમેટા ને કારેલા ને હવે ને અમારે બકાલું જાજુ નહીં લેવું પડે, ફ્રીજમાં કઈ બકાલું નહીં હોય કે અમારે ને બધું બકાલું સ્ટાર્ટ થયું, ટમેટા, રીંગણા, ગવાર ને કારેલા જે હે, વાલ ને એવું બધું હે, તો વટાણા ને એવું બધું લેવું જોઈએ. ને હવે ને એટલા ઠામ હે એ ધોવાના હે, ફ્રીજ ખડકે તે પેલા ભેગા કરી લઈએ ને પછી ધોઈ નાખીએ. તો પેલા ધોઈ દે, લગભગ 1:30 વાગવા આવી ગયા, ઠામ ધોવા દે તો દોઢ પોણા 2 આરામથી થઈ જાય. મેં ઘડિયાળમાં જ જોયું કેટલા વાગ્યા.
આ જીરું હે ને અમે વાવવાના હે, આ બી તુલસી, અક્ષય તુલસી. ને જો આમાં કેવું રૂપારું જીરું હે, મોટું મોટું. ને હવે ને આગળ વાવવાનું સ્ટાર્ટ કરીએ. ને જો એને તૈયાર થાય એમાં જીરાનું બી ને ખાતર ને એ નાખીએ, પછી વાવીએ. અને અમારે અડધું જીરું હોય ને અડધી ગદપ હોય વાડી, બે અડધું અડધું કરીએ, કે બીજા ખેતરે ગદપ કરીએ ને તો વાટવા જવાનું છેટું થાય. એવા હાટું વાડીએ જ કરીએ. આ વાડી હોય ને તો હલબું લાગે, કાંઈ જવું ન પડે. અને હું હે ને મેથી ફોલા. આજ પરોઠા નથી કરવા, મેથી વાળા મુઠિયા કરવા, બાજરાના લોટના. એ ઓજમાં પકાવવાનો હોય ને પછી વઘાર દેવાનો હોય. તે હું ધાણા ને મેથી મોલા ને મંજુ ફૂઈ કે હું લહણ ફોલા. મંજુ ફૂઈ લહણ ફોલે.
લહણ ફોલાઈ દા ચાર પાંચ ગાંઠડિયું, પછી કૂટળે ભેરું નાખી દીજે.
હા.
આજ રેખાની મેથીવાળા મુઠિયા કરવા તે મદદ કરા.
અને કેતા જાહો કઈ.
હા.
મને આવડે તો ખરી, થોડો થોડો અંદાજ છે, પણ મંજુ ફૂઈ કેતા જાહે એ બનાવતી જાય. આજ મારે હાહુ મને રેસીપી શીખવાડીએ. તમે પેલા બહુ કરતા ને?
હા, પેલા બહુ કરતા હો. હજે ગદમમાં મેથી થાય એટલે બનાવી ઘરની મેથીના ધાણા, મેથી.
મુઠિયા. એ જે વાવવાના બાકી છે, બી તા લે આવ્યો.
હવે જરાક મોડું થઈ ગયું.
ને કટાણ થઈ ગયા.
થઈ ગયું હોય.
ધાણા મેથી મોરાઈ ગયા, લહણ એ થોડુંક રહ્યું, તે આગળ ફોલાઈ જાય. ને આગળ મૂકી દીધો સા. અને આ કરો ઓયણે સોડાવે, જીરું વવાઈ ગયું ના તેવા હાટું. વાડીમાં જીરું વવાઈ ગયું. જીરાનું વાવેતર ને નવી રેસીપી બનાવી. અમે હાહુ બે બનાવીએ. ને જો સા હે ના પાકે ગયું. એના લોટ સરાય બાજરાનો. પછી આના મુઠિયા બનાવી, બધા મસાલા નાખે ને પછી.
હાલો ચા પીવા.
હા, હું તો પૂગી આવી. 6 વાગ્યાનો સા થાય, 5:30 થયા હે, જે 6 નથી વાગ્યા હમણાં ને 6 વાગે અંધારું થઈ જાય, વાટું 5:30 કરી લઈએ.
હા, કોઈ કઈ જાવું હોય આડાવડું તો વહેલો પીવાઈ જાય.
હા, ના છે ને અમે હા મેથી વાળા ઢોકળા બનાવીએ.
મુઠિયા.
હા, મુઠિયા ઢોકળા જે કી એ. મેથી લહણ ને એ બધું કરી લીધું, લોટી સારે મૂકી દીધું ને મારે ભીહું દો જાઉં, પેલા ભીહું દોવા લઈએ પછી કામ સ્ટાર્ટ કરી લઈએ. ને પાણી કારુકનું સ્ટાર્ટ તો થઈ ગયું વારવાનું. ને હેઠ વાંથી આવે છેલ્લે ક્યારે થયા કોર ક્યારે ભરાતા ભરાતા આવીએ ને વાં હે રામામું પાણી વારે. ને પેલું પાણી જતું હોય ને તે ધ્યાન રાખવું પડે પારિયું ફૂટવાનું. આ હે ને કોથળો નાખી દીધો તે ખાડો ન પડે ધોરિયામાં, પાણી આવે ને નકર ખાડો પડે જાય વાટ. વાં હે ને લીરબાઈ મંદિર દેખાય ગામમાં હે. જીરું વવાઈ ગયું હે, વીણા પારાને કાલે કરીએ. તેવામાં હું તેલનું મૂળ નાખીને પછી મસાલા હળદર, મીઠું, ચટણી ને લસણ એટલા જ મસાલા નાખો, ગરમ મસાલો ની કંઈ નથી નાખવું. ખાવે ને તો નખાય, નકર ન નખાય. પહેલાં હું તેલનું મૂળ નાખું. તમે મૂળ ઠાવકું રોકું નાખે ને પહેલાં મૂળ નાખે દે, થોડુંક મૂળ નાખે ને મીઠું નાખે દે, પછી હે ને જરીક વધારે મૂળ નાખવું તો મીઠું ન કરવા એવા મીઠું માપી નાખવા કે મારે છે ને વધારે મીઠું પડી જાય. એટલે હું થોડુંક તેલ નાખી, પેલા મીઠું કરવા નાખ, હવે થોડુંક તેલ નાખું, એટલે નાખ્યું તો એટલું નથી નાખું. મેં એને મૂળ કેરવા લીધું, ચાવા થઈ જાય ને એટલું મૂળ નાખ્યું, અહીં કરીને ત્યાં થઈ જાય. ને એમાં બધા મસાલા નાખી દે. જા ને હાર્દિક આવ્યો રમવા આવ્યો અને હું મુઠિયા બનાવતી, મુઠિયા ખાવા તારે ન ભાવે તો મેથી વાળા. તે હવે ને મારે લોટ થઈ ગયો ખાલીમાં મેથી ની નાખવાના ને મુઠિયા વાળવાના અને આ છે ને આને રોકે રાખવો, અમારે મહેમાન થવાનું હોય યારો કરે ને પછી આ પાસે જ રે. એ લસણ ને મેથી ધાણા ને એ નાખે.
થોડીક મેથી વધારે હોય તો અટાણે યાર મજા આવે.
ખાવાની.
ધાણા હે.
ખાવાની.
હા, યાર મેથી ખવાય. પછી બહુ વધારે થઈ જાય તો કડવી લાગે, એટલે માપી હાલે પછી. અને સળવામાં ને થોડીક વાર લાગીએ. હજે 100 જ વાગ્યા પણ અંધારું થઈ ગયું, થોડું થોડું અંધારું સ્ટાર્ટ થતું જાય. ને રાઈસીને પાણી હાલે ના ક્યારે મૂકે ને આવ્યા રેઢાથી ફૂટીએ
ના ના, હે એક જણો.
છે તો વાંધો નહીં. હાલ પર બહુ પાણી નથી ફૂટતી ને.
ના ના.
એ પાછું થઈ ગયું હતું ને એ વાત તો હે ને મારે હા હોય ભીખ દોવાની ભાંગી આવ્યા, તે મારી મદદ કરશે, ના કે એકલીને કરું તા બહુ વાર લાગે.
અઘરું લાગે.
હે,
અઘરું લાગે. આજે આ કામ કરે, પરોઠા કરી નાખે ને પરોઠા હારું કોઈ ગોટું જ લેતો આવ્યો મેથી.
તમે પરોઠા તો મેથી લઈ આવે તો પણ હું કાલો પરોઠા આપણે 3-4 વાર કરી લીધા ને તે વા કરી નાખી. હા, હમણાં કીધું કીધું મેં નથી કરી ને જ કર્યા મુઠિયા એવા હાટુ.
હમ.
લોટ તૈયાર થઈ ગયો, મુઠિયા વારવાના હે. એમાં હા હું પૂગે એવા ને એનું થોડું થોડું પાણી નાખી જાય ને વારી જાય. આપણે જે લાડવાના મુઠિયા વારીએ ને એ રીતના પિંડિયા, લાડવા પિંડિયા કરીને એ રીતના મુઠિયા કરવાના. ને મંજુ ફૂઈ ધૂપ દીવા કરવા ગઈ, હું ધૂપ દીવા કરવા ને થોડા કરતી પાછી આગળ મદદ કરે. યાદ એ કરે તો ફટાફટ થઈ જાય ને.
માંદડા મારે.
કઈ માદળા નથી મારતી. આગળ જોજો ને ટેસ્ટિંગ ખાવામાં કેવું ટેસ્ટિંગ આવે. થોડાક હે ને માપી બનાવી, એટલે ઝીણકેરા બનાવે ને તો સોડે વહેલા ને ઝીણેરા બનાવીએ ને અને ઓજમાં સોડવવાનું હોય.
પાંદડા મૂકે.
હા, એવી રીતના સોડાય. ઢોકરિયામાં સોડવાય, પણ અમારે હમતા કરવાના તેવા હાટું દેહી સુલા દેહી ઢોકળા બનાવીએ.
હા, એ તો વાત હાચી.
આ રીતના કરવાના હે. પછી એને આમ મૂકી જાય.
એમાં તેલ ઈ નહીં કરતું કે ડબલું પડ્યું હતું.
હા, મૂળ નાખ્યું તેલ. જો હે ને ઓછું તેલ વાળું ખાવું હોય ને તો એને વઘાર ન દેવાય, અને હે ને હરખા વારવા જોઈએ, એને ખુલે જાય પણ.
આવી રીતના બને કઈ.
હા, આથી ઝીણકા બને ને તો વધારે સારું, તો મારે જરીક મોટા બને. મુઠિયા કરી લીધા ઢોકળાના ને આ મંજુફૂઈ મૂકે વન બાય વન એક એક મૂકી જવાનું. પછી વચમાં નાખ્યું પાણી. આ ઢોકરિયામાં પણ કરાય, પણ સુલે કરી હું ટોપમાં રાખે.
તાપ થઈ ગયો ને ઢોકરા મૂકી દીધા ચૂલે ને એમાં નાખ્યું પાણી. વીસમાં પાણી અંદાજે પાણી નાખીએ ને તો હાલે. આમાં તેલનું મૂળ નાખ્યું ને તે સોઠીએ નહીં. ને વાણે ને પકાવ્યું તે વઘાર કર્યું. ઓજમાં થઈ જાય. ઘડી સડવા દઈએ.
કોણ ભાઈ?
ના ના, એ તો સડેગા ને. ના, મુઠિયા અમારે સડેગા. મુઠિયા થયા ને હું વઘાર કરી નાખી. આના થોડાક ઝીણા ઝીણા કટકા કરી ને પછી લીમડાનો અને રાઈનો વઘાર દે. બીજું કંઈ આમ નથી નાખું, મસાલા બધા મેં નાખ્યા હતા. ખાલી તડકો મારવાનો હોય લીમડાનો રાઈનો, તેલ ગરમ કરી. આ લીમડો ને આમાં મેં રાયું લીધી, તેલ મૂકી દીધું ને વઘાર કરી નાખ્યા. પછી ફાઇનલી વ્યારો સ્ટાર્ટ થઈ. મોડું થઈ ગયું, 7:45 થવા આવ્યા. એ કારણ સડવામાં થોડીક વાર લાગે વઘાર. ને આ હે ને હું આગળ નાખીને તો કટકા થઈ જાય, હલાવી ને દાદા. કટકા કરવા હોય તો કટકા કરી નાખે, આવી રીતના અસલ થાય. ઝીણો ઝીણું ટેસ્ટિંગ એમને ખાવાય તો ખવાય, વઘાર વગર.
એને ઢોકળા રેડી થઈ ગયા, બને ગયા. ઉપર થોડાક ધાણા નાખે તો ભેગા નાખ્યા તો પછી ધાણાની ટેસ્ટિંગ અસલ હોય એ વાટ ઉપરથી નાખે તો. ને થોડાક હે ને કડક થવા દે, તેમાં કડકડિયા ભેગા હે, બધાને ભાવે થોડાક કડક હોય તો.